જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk લક્ષ્મીનગર મોરબી વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં આપણા સંસ્થાના સ્નેહી અને હિતેચ્છુ એવા અનવરભાઈ સિંગવાળા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. સંસ્થા સાથે લાગણીના તાતણે બંધાયેલા છે, તે જ ખુશીથી આજ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. એમને ત્યાં કોઈ પ્રસંગ નથી, પણ જેમ કીધું એમ કે સંસ્થાની સાથે લાગણીના તાંતણે બંધાયેલા છે, એ જ ખુશીથી આજે ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે પૂરા પરિવારને કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આવે એવી જ કુદરતના ચરણોમાં આપણા સૌની પ્રાર્થના. આજનું મેનુ છે પાઉં ભાજી, પુલાવ, ગુલાબજાંબુ, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના પૂર્વ સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે હાલ સંસ્થા એક નવો કદમ ભરી અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહી છે. તો આપ સર્વેના આ વિડીયોના માધ્યમથી અંધજનોનો આશરો બાંધવામાં આપ પણ આપનું અમૂલ્ય યોગદાન આપો એવી જ વિનંતી સાથે આજના વિડીયોમાં આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk લક્ષ્મીનગર મોરબી વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળીશું નવા બ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.